રાજકોટ અગ્નિકાંડને લઈને વધુ 4 મૃતકોના DNA મેચ થયા. લાપતા સુરપાલસિંહ જાડેજા, નમ્રજીતસિંહ જાડેજા, જયંત ગોરેચા અને હિમાંશુ પરમારના DNA મેચ થયા છે. સુરપાલસિંહ અને નમ્રજીતસિંહના DNA પિતાના DNA સાથે મેચ થયા. જયંત ગોરેચાના DNA તેમના ભાઈના DNA સાથે મેચ થયા. હિમાંશુ પરમારના DNA તેમની માતાના DNA સાથે મેચ થયા છે. સંવાદદાતા મેહુલ આપણી સાથે જોડાયેલા છે. મેહુલ, રાજકોટ અગ્નિકાંડને લઈને 4 મૃતકોના DNA મેચ થયા છે, પરિવારજનો અત્યારે આક્રંદમાં.
સોનલ, બિલકુલથી વાત કરવામાં આવે તો DNA ટેસ્ટિંગ જે ચાલી રહ્યા છે તેમાં વધુ 4 મૃતકોની ઓળખ થઈ છે. આ 4 મૃતકો જે છે તેની અંદર જે નામો સામે આવ્યા છે તેની અંદર અનિરુદ્ધ સિંહ પ્રવીણસિંહ જાડેજા, જયપાલસિંહ ખુમાનસિંહ જાડેજા, તુષાર ગોરેચા, ઉષાબેન જે પરમાર છે તેમના નામ જે છે તે જાહેર કરવામાં આવ્યા છે. એફએસએલ દ્વારા જે તપાસ થઈ રહી હતી તેમાં વધુ 4 નામ જે છે તે જાહેર કરવામાં આવે છે અને અત્યાર સુધી કુલ 13 સેમ્પલ જે છે તે મેચ થયા છે. જે કામગીરી અત્યારે એફએસએલ દ્વારા કરવામાં આવી રહી છે તેની જે અંદર આ એફએસએલ જે છે તે મેચ થયા છે અને સતત આ પ્રક્રિયા ચાલુ છે. આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ એફએસએલની મુલાકાત જે છે તે લીધી હતી. જી સોનલ.
જી, આભાર તમામ વિગતો માટે.